ઓય ઓય ઓય, panipuri ના ચેલેન્જ કરી.
શું છે? panipuri ચેલેંજ કરો એમ?
હા.
તારે તારા મોઢું જોયું તે?
જોયું ને?
હાલ તો મીઠું રાખી, એક એક ચમચી ભરી મીઠું ખવડાવી દો ને હારે એને.
હા.
હા ભાઈ, તું તો બેહી ગયો હે panipuri ખાવા.
હા.
જો આમાંથી મીઠું છે, એમાંથી એક ચમચી ભરીને ખાઈ જાવ નો.
ઓકે, ઈ તારે ને?
એમ એ જોઈ જાય હવે કોણ ખાય. જો જીતવાનું તો મારે થયો.
જોયું જાય કોણ જીતે.
તારે ખબર છે ને?
હા, તારે ખાવાનું છે ને?
નહીં તારે.
હા.
જય માતાજી મિત્રો, કેમ છો મિત્રો? બધા મજામાં? બધા મજામાં હશો. તો આજ તો આપણે ભાઈ panipuri નો પ્રોગ્રામ છે. હાલો ખાઈ લઈ panipuri.
ઓય ઓય ઓય, panipuri ના ચેલેન્જ કરી.
શું છે? panipuri ચેલેંજ કરો એમ?
હા.
તારે તારા મોઢું જોયું તે?
જોયું ને?
હાલ તો કેટલી?
હાલ.
વીસ વીસ પૂરી બને. હાલ વીસ વીસ પૂરીનો ચેલેન્જ ચાલ. વીસ વીસ પૂરી કરજો બેમાં હરખી. હાલ અને હું એક કામ કરી, આપણે મીઠું લઈ આવી, મીઠું મીઠું રાખી, એક એક ચમચી ભરી મીઠું ખવડાવી દો ને હારે એને.
હા.
હા, એ ખાવું પડશે. હા તો હા જોઈ લે. હાલ અલગ કરી નાખી ને પાણી પાણી ભરી લે હાલ ગ્લાસમાં.
હમ.
પૂરી બધી ખાઈ જાવ ને.
બધી ખાઈ જ જાય.
હા એમ ન ખાય પછી એક ચમચી મીઠું.
હા.
હા હાલ તો અહીં જ બેસી જાય.
હા.
એટલે કેમેરા અહીં પેલા ફિટ કરી દઉં. ભાઈ તું તો બેસી ગયો હે panipuri ખાવા.
હા.
જો આમાંથી મીઠું છે, એમાંથી એક ચમચી ભરીને ખાઈ જાવ નો.
ઓકે, ઈ તારે ને?
એમ એ જોઈ જાય હવે કોણ ખાય. હારે એને ખાવાનું છે.
હા.
હાલ તો કેમેરો ફિટ કરી દો પેલા. હાલ તો જો જીતવાનું તો મારે થયો.
જોયું જાય કોણ જીતે.
તારે ખબર છે ને?
હા, તારે ખાવાનું છે ને?
નહીં તારે.
હા.
હાલ તો ટાઈમ સ્ટાર્ટ કરીએ ને. હાલો સ્ટાર્ટ. ઓછી ખાજે, ઓછી ખાજો. ઉતરી ગયું ને? ધીમે ધીમે ખા, ઉતાવળ ખાવો. જીતવાનું તો મારે જ છે.
તો જોયું જાય કોણ જીતે.
જોવા દેખાય છે ને? તારો જ વારો હોય. જો ઝાડા થઈ જાય, ઓછી ખાજે.
કેમ લાગે? ખવાય કે
ખવાઈ જાય.
કોણ તો ખાઈ જોઈ ને કેટલી ખાઈ જોઈ બસ. વાહ. હમ દવા કાઢ માં તારું જો. અરે એને ખબર છે ને પાછું મીઠું ખાવાનું છે. કારણ તો તું જ છો. એટલે બધું ખાઈ છે તું ઘડીકમાં. મારે મોટી મોટી પૂરી એવી કેવું લાગે હે?
એવું લાગે તને.
મારે કરતા વધારે તું ખાઈ ગયો.
એવું ના હાલે હો.
ગમે એવું ખાય ફૂલ તે ખાલી જોવાનું. ઓછું નાખ મને, ઓછું નાખ.
પૂરું. આવો તો હજી ખાધો, તું હજી ખાધો, તું આવ્યો કે ભાઈ મીઠું ખાવું જ પડે હો.
મારા હાથ. હા, ઉભો રે.
એક ચમચી ભરીને હો. એ પાણી પીવાનો. ઉભો રે, ઉભો રે, ઉભો રે, હું કેમેરો લેતો આવું. હાલ હાલ હાલ, ખાઈ જા, ખાઈ જા. હે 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 હે, હું છું એલા, હું છું.
આટલું બધું ન ખવડાવાય.
તે આપણે હારે એને મીઠું ખવડાવવાનું તો ખબર તો છે તને. કેમ લાગે, ઝાડા થઈ જાય કે?
પાણી કે પાણી.
પાણી ન પીવાય હવે, હારે એને મીઠું જ ખાવાનું હતું.
હાય હા
હવે ચેલેન્જ કરો પાછો. અરે ચેલેન્જ કરી હાલ પાછો બીજો. હવે એનો કરો, મીઠું વાળો કરો ને, મીઠું નાખ હારે એને કે મરચું.
હા હા
હવે લીલું મરચું રાખી રાખશું.
હા, મોઢું લકડાઈ દીધું મારું તો.
નાયરો હું લેવા, ખાઈ જાય ફટાફટ.
મને નથી ખબર કે તું લુખી લુખી ખાય છે, નકર હું લુખી લુખી ખા માંડે.
આ ચેલેન્જ હતો, આપણે panipuri ખાવાની હતી, એમાં પૂરી પેલા પૂરી કરવાની હતી. પાણી તો પીડ્યું એમાં શું વાંધો?
મને થોડી ખબર હતી, નકર હું તો બુકડા બુકડા બોલાઈ દઉં.
હા તે હવે બીજી વાર ચેલેન્જ જોઈએ, બરાબર? કેમ ભાઈ, આપણે જીતી ગયા. હા, હારી ગયો. તારું કામ નહીં માઈક આંગલા.
મને નથી ખબર કે તું લુખી લુખી ખાઈ જાય એમ.
હા, કેવું લાગ્યું મીઠું?
બહુ ખારું લાગ્યું.
મીઠું ખારો જ હોય ડોબા.
બહુ જ એમ કેટલું બધું તે આપ્યું મને,
તે એટલું હારે એને આપણે બોલી કરી હતી ને પેલા એક ચમચી મીઠું ખાવાનું, તે કીધું હાલ ચેલેન્જ રાખીએ, તો આપણે ચેલેન્જ રાખ્યો.
બહુ ખારું લાગ્યું.
મીઠું તો ખારું જ હોય ને, કઈ મીઠું થોડું ગળ્યું થોડું લાગે. કેમ તો મિત્રો, કેવો લાગ્યો અમારો ચેલેન્જ? જો અમારો ચેલેન્જ ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરી દેજો. ને જો તમે ચેનલ પહેલી વાર હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી મિત્રો.